આ દિવસોમાં gujarat police દ્વારા આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે, જેને પોલીસ કહે છે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. ને આ ઘટના વિવાદમાં પણ આવે છે. થોડાક સમય પહેલાં આણંદના પીએસઆઈ દ્વારા એક આરોપીના કાનમાં જઈને કીધું હતું કે લંગડા તો ચાલજે, ત્યારબાદ આ વરઘોડો વિવાદમાં આવ્યો હતો. હવે આ વરઘોડાની સાબિતી આપવા માટે આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ કરવા માટે પોલીસ દ્વારા સરા જાહેરમાં જ સરભરા કરવામાં આવી રહી છે. જી હા, અમદાવાદના ઓઢવમાં બિલ્ડર હેમંત રૂડાણીના જે હત્યારાઓ છે તેમની જાહેરમાં સરભરા કરી છે અને પોલીસે એ વરઘોડાની સાબિતી આપી છે કે અમે જે વરઘોડો ચલાવીએ છીએ તે નાટક નથી હોતા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં બિલ્ડર હિંમત રૂડાણીની તેમના જ પાર્ટનર મનસુખ લાખાણી દ્વારા હત્યા કરાવવાની સોપારી આપવામાં આવી હતી. હવે આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે નિકોલ ખાતે જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે ત્યાં છેલ્લા ઘણા સમયથી બંને પાર્ટનરો વચ્ચે વિવાદ ચાલતો હતો અને આ વિવાદના પગલે મનસુખ લાખાણી છે તે હત્યાનો પ્લાન ઘડે છે. તે આ ઘટનામાં હિમાંશુ અને પપ્પુ મેઘવાલ નામનો જે આરોપી છે તેમને 50,000 રૂપિયાની સોપારી આપે છે અને કહે છે કે તમે હિંમતભાઈ રૂદાણીની હત્યા કરી દો, તમારી આ વખતની દિવાળી સુધરી જશે. જે બાદ આ ઘટનામાં આ રેકી કરીને આરોપીઓ દ્વારા હિંમતભાઈ રૂદાણી જ્યારે સરદારધામના પાર્કિંગમાંથી બહાર નીકળી રહ્યા હતા તે દરમિયાન તેમના આડેધડ છરીના ઘા ઝીંકીની હત્યા નિપજાવી હતી. ત્યારબાદ તેમના મૃતદેહને મર્સિડીઝની ડેકીમાં રાખીને તેઓ વિરાટનગર બ્રિજ પાસે મર્સિડીઝ મૂકીને ભાગી ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને તેમની સઘન પૂછપરછમાં મનસુખ લાખાણીએ આખી હત્યાની સોપારી આપ્યા હોવાનો ભેદ ઉકેલાયો હતો, જેમાં મનસુખ લાખાણીની પણ પોલીસે ધરપકડ કરી હતી. અને જે હિમાંશુ અને પપ્પુ મેઘવાલ નામના જે આરોપી છે તેમને ઓઢવ પોલીસ ગઈકાલે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી, જ્યાં પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો તેવું કહી શકાય છે. પરંતુ આ દિવસોમાં વરઘોડો વિવાદમાં ચાલી રહ્યો છે, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે પોલીસે સરા જાહેરમાં રોડ ઉપર જ દંડાવાળી આરોપીઓ પર કરીને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. પરંતુ યુટ્યુબની કેટલીક ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને એ દ્રશ્ય નથી બતાવી શકતા, પણ જે આરોપીઓની હાલત કરી છે, પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવાના પ્રયત્ન કર્યા છે, પરંતુ જે રીતે વરઘોડાઓ કાઢવામાં આવી રહ્યા છે છતાં આ આરોપીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આ પ્રકારે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આજે જે બંને આરોપીઓ છે તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, તેમનું પંચનામું કરવામાં આવ્યું અને આખી ઘટનાની વિગતો મેળવવામાં આવી અને આગામી સમયમાં આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની વાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.